જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ બાવીસ, સાતમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો, આપણે આવનારો રાઉન્ડ છે એમની માહિતી આપીએ તો આપણે આજના હવામાન વિશે પણ થોડીક માહિતી આપી દઈએ. તો આજે બાવીસ તારીખ છે, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ આ તારીખોની અંદર છૂટો છવાયો અને સીમિત વિસ્તારોમાં વરસાદ જોવા મળશે એક એક્ટિવિટી રૂપે. તો અમુક વિસ્તારોમાં રેડા ઝાપટા અને અમુક વિસ્તારોમાં ખુલ્લું વાતાવરણ થશે. તો આજે શક્યતા છે એ સૌરાષ્ટ્રની અંદર આપણે ઉનાથી માંડી અને ભાવનગર જે દરિયા કાંઠો છે એ વિસ્તારની અંદર, આમ બોટાદ અને અમરેલીની આજુબાજુ એમાં વરસાદની શક્યતા છે. અને બીજા વિસ્તારોમાં સૌરાષ્ટ્રના એમાં મીડિયમથી ઝાપટા પડે અને અમુક વિસ્તારોમાં ખુલ્લું વાતાવરણ થાય. પછી કચ્છની અંદર રાપરની આજુબાજુ વિસ્તારમાં આજે મીડિયમ વરસાદ જોવા મળે અથવા ઝાપટા જોવા મળે. બાકી કચ્છના બીજા વિસ્તારોમાં કોઈ મોટો વરસાદ કે બહુ શક્યતા નથી, એમાં પણ ખુલ્લું વાતાવરણ થાય પૂરેપૂરી શક્યતા છે. પછી ઉત્તર ગુજરાતના પાલનપુર સાઈડ આજુબાજુ વિસ્તારોમાં ક્યાંય સીમિત વિસ્તારોમાં મીડિયમ વરસાદ જોવા મળે, બાકી અમુક વિસ્તારોમાં રેડા ઝાપટા અને ખુલ્લું વાતાવરણ થાય એવી શક્યતા છે. અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદની આજુબાજુ વિસ્તારોમાં મીડિયમ વરસાદ થાય એવી શક્યતા છે. બાકી આખા મધ્ય ગુજરાતની અંદર ખુલ્લું વાતાવરણ થાય એ પૂરેપૂરી શક્યતા છે. અને ઉત્તર ગુજરાતની વાત કરીએ, સોરી દક્ષિણ ગુજરાતની માહિતી આપીએ તો દક્ષિણ ગુજરાતના વડોદરાથી માંડી અને ઘણા વિસ્તારો હશે તેમાં આજે વરસાદની શક્યતા પૂરેપૂરી છે, પણ મીડિયમ એવો સારો વરસાદ જોવા મળે અને સુરતને એ વિસ્તારોમાં ખુલ્લું વાતાવરણ પણ થઈ શકે અને રેડા ઝાપટા સાથે વરસાદ થાય એવી શક્યતા છે. આ હતી આજની હવામાન વિશેની માહિતી. અને મિત્રો, આગળ પણ આપણે નવી રીતે તમને જે રાઉન્ડ આવે છે એમનું એરિયા દીઠ તાણ આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ અને વિગતવાર સમજાવવાનો હું તમને પ્રયત્ન કરીશ, જેથી કરી અને તમને તાલુકા લેવલે અને જિલ્લા લેવલે તમને માહિતી સારી મળી શકે. પણ આપણે ઘણા મિત્રોને એવા પણ પર્સનલી મેસેજ આવે છે કે ઘણા વિસ્તારો સૌરાષ્ટ્રના એવા છે કે જ્યાં પુષ્કળ વરસાદ થતો હોય વરસનો, ત્યાં ઓછો વરસાદ થાય છે. તો મિત્રો, મારા અનુભવ પ્રમાણે એ જે અમુક પહેલેથી પરિબળો અને જે આપણે દેશી કસકાતરા અને અનુમાન કરતા હોય એમાં ઘણા પરિબળો એવા હતા કે ક્યાંક ને ક્યાંક અવાર ચોમાસું પહેલાંની વાત કરું સ્ટાર્ટિંગમાં કે એવા પણ સંકેતો મળતા હતા કે ચોમાસું મીડિયમ થશે, ચોમાસું નબળું જશે, ક્યાંક બહુતેરિયું થશે, આવા પણ સંકેતો મળતા હતા. પણ અમુક પરિબળો જે કામ કરી ગયા એના હિસાબે આ કોઈ ઘટના ના જોવા મળી અને છેલ્લે આપણે બધા દનિયા પૂરા થયા ત્યારે આપણે એવું લાગ્યું કે સૌરાષ્ટ્રની અંદર સોળા સોળાની વરસ થશે અને બીજી આપણે વિસ્તારોનો કચ્છ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત એમની પણ વાત કરેલી હતી. પણ આપણે સૌરાષ્ટ્રની આજે વાત કરીએ તો ઘણા વિસ્તારોમાં એવી સમસ્યા છે, આ સત્ય છે, ત્યાં વરસાદ પહેલેથી ઓછો જ થાય છે. તો એમના ઘણા પરિબળો છે, એમની વિરોધ ગયા એટલે એમને પૂરેપૂરો વરસાદ બીજા વિસ્તારોમાં થાય એવો નથી મળતો. આ એ સત્ય વાત છે કે વર્ષનો વરસાદ વધારે હોય ને અવાર ઓછો થાય છે. પણ મારો અનુભવ એમ કે મિત્રો કે ઘણા પરિબળો એની વિરોધ ગયા, એના હિસાબે આપણે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ જોવા જ નથી મળી. જે વરસની અરબી સમુદ્રની અંદર સિસ્ટમ જોવા મળે છે અને જે સૌરાષ્ટ્રને પુષ્કળ લાભ મળે એ સિસ્ટમ નથી જોવા મળી, એના પણ ઘણા કારણ છે. તો એ હું વિડીયામાં તમને ના સમજાવી શકું, પણ ઘણા મિત્રોને જે ઓછો વરસાદ પહેલેથી રહે છે અને આવનાર સમયની અંદર શું થવાનું છે, તો સત્ય વાત એ છે કે આપણે આ જે રાઉન્ડ આવે છે, આપણે પચીસથી પહેલી ઓગસ્ટ કહી, એમાં એક બે દિવસનો ફેર રહીએ, કદાચ છવ્વીસથી બીજી ઓગસ્ટ પણ થઈ શકે, એટલે આવો ફેરફાર રહીએ. પણ મારા અંદાજ પ્રમાણે જે આ પચીસ છવ્વીસ લેખી કે છવ્વીસ સિત્તાવીસ લેખી, એમાં બે દિવસ સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ જોવા મળશે, પછી વચમાં બે દિવસ મોરું પણ રહીએ અથવા સામાન્ય વરસાદ જોવા મળે. પણ ઓગણત્રીસ અથવા ત્રીસ, ઓગણત્રીસ તારીખે ચાલુ થશે તો પહેલી ઓગસ્ટે બંધ થશે અને ત્રીસ તારીખે ચાલુ થશે તો બીજી ઓગસ્ટે બંધ રહેશે. પણ વરસાદ સારો થશે, તાકાતવાળો રાઉન્ડ છે અને ક્યાંક ને ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે અને ડબલ ડિજિટમાં આંકડા જશે અને અતિવૃષ્ટિના સંકેત પૂરેપૂરા છે. આપણે અગાઉ કીધું હતું કે અતિવૃષ્ટિના સંકેત મળે છે, એ વીસ દીની અંદર ઘટના બનતી હોય તો આ છેલ્લી તારીખ છે જે અતિવૃષ્ટિના સંકેતો મળતા હતા એ આ છેલ્લી તારીખ છે. પછી તો ઓગસ્ટ મહિનામાં પહેલાં ઓગસ્ટ મહિનો શરૂઆત છે, એમાં ક્યાંક ને ક્યાંક આપણે એક હવામાન ચોખ્ખું થાય અને વાતાવરણમાં પાછો ફેરફાર થાય અને વરાપ થાય એવી એવું લાગે છે અત્યારથી. પણ એમ ના સમજવું કે ઓગસ્ટ આખો ફેલ છે. ઓગસ્ટના એન્ડની અંદર સારો વરસાદનો રાઉન્ડ આવશે અને મારા અંદાજ પ્રમાણે જે અત્યારે આ સમસ્યા છે, ઘણા વિસ્તારોમાં ઓછો વરસાદ છે, એ ઓગસ્ટના એન્ડમાંથી અરબી સમુદ્ર સક્રિય થશે અને ઓગસ્ટના એન્ડમાં પણ સારો વરસાદ જોવા મળશે, ડિસેમ્બરમાં પણ સારો વરસાદ જોવા મળીએ અને ઓક્ટોબરમાં પણ વરસાદ જોવા મળીએ. એટલે કહેવાનો મતલબ અને તમને સમજાવવાનો એ પ્રયત્ન કરું છું કે આપણે અત્યારે વરસાદ ભલે ઓછો થયો પણ આ આજે રાઉન્ડ આવે છે એમાં એમને સારો રાઉન્ડ, સારો લાભ મળશે એ રાઉન્ડની અંદર. અને જે આપણે પિત્તના પાણીની વ્યવસ્થા છે એ આપણે સપ્ટેમ્બર મહિનામાં ભરપૂર થઈ જવાની છે, કોઈ વિસ્તાર બાકી નહીં રહીએ. એટલે પિત્તને પિત્તનું પાણી પણ થઈ જશે અને આ બે હજાર પચીસનું વરસ તમામ વિસ્તારોમાં સારું જશે અને બારથી સોળાની વરસ થશે. એમાં સૌરાષ્ટ્રમાં સોળાની વરસ આપણે પહેલેથી કીધું હતું અને હજી એ માહિતી અનુસાર જ આપણે સોળાની વરહ નક્કી કરી અને રાખેલું જ છે. એ પ્રમાણે કોઈ જાતનો ફેરફાર કરેલો નથી. બાકી જે અગાઉથી આપણે જે વિડીયાની અંદર તમને માહિતી આપેલી છે એ જ અનુસાર ટકાવારી સાથે વરસાદ રહેશે. આપણે એવી જરૂર પડશે તો આ રાઉન્ડની અંદર તમને મેં અગાઉથી કીધું એમ વિગતવાર સમજાવવાનો પ્રયત્ન કરી. હવે આપણે વીડિયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.